તાજેતરમાં એક આંખ માટેનો સર્વે થયો અને તેનો એક અહેવાલ બહાર પડ્યો, જે મુજબ છેલ્લા 5 વર્ષમાં આંખના બાળકોમાં જે કેસ છે તેમાં 5 ગણો વધારો થયો છે અને 20 આંખના ડૉક્ટર્સ એટલે કે આઈ સર્જન્સની ટીમે જે એક સર્વે કર્યો તે મુજબ છેલ્લા 5 વર્ષમાં બાળકોના 8000થી પણ વધુ કેસ નોંધાયા છે, જે એક ચિંતાનો વિષય છે. હવે જે બાળકોમાં મોબાઈલનું એડિક્શન છે અથવા તો મોબાઈલને લગતા સ્ટડીને કારણે આ બધું વધ્યું છે, તેની સાથે સાથે ચિંતા કરવા જેવો વિષય એ લોકોનો પણ છે કે જેને કોમ્પ્યુટર સામે અને મોબાઈલની સામે બેસીને સતત કામ કરવું પડે છે. એ લોકોને પણ આંખની ચિંતા છે કે આંખ માટે થઈને શું કરવું જોઈએ, આંખની તકલીફો વધતી જાય છે. તો તેના માટે આયુર્વેદમાં જે 5 ઉપાય બતાવ્યા છે, આજે તેના વિશે વાત કરીએ. આયુર્વેદમાં Panchkarm નામે જે સારવાર થાય છે તે ખૂબ જાણીતી છે, જેમાં અક્ષિતર્પણનો ઉલ્લેખ છે, જેને નેત્રબસ્તી પણ કહેવામાં આવે છે. Panchkarm નિષ્ણાત પાસે અક્ષિતર્પણની સારવાર કરાવવાથી આંખમાં ખૂબ જ ફાયદો થાય છે અને જે કોઈને આંખની નાની મોટી સમસ્યા છે તે તો થોડા જ દિવસના સિટિંગમાં તેનો ફરક પડી જાય છે, આઈ વિઝન વધે છે અને જે લાલાશ થવાનો પ્રોબ્લેમ હોય છે તે પણ 80થી 100% જેટલો મટે છે. અક્ષિતર્પણના ઘણા બધા ફાયદા છે અને અક્ષિતર્પણને જાતે ઘરે ન કરવાને બદલે કોઈ Panchkarm નિષ્ણાત પાસે ચોક્કસ કરાવવું જોઈએ. એ જ રીતે બીજી વાત છે જે પણ પંચકર્મની અંદર જ આવે છે, તે દરેક વ્યક્તિ પોતાના ઘરે કરી શકે છે, તે છે પાદાભ્યંગ, પગના તળિયે ઘી ઘસવું, જે આપણા પહેલાં ઘરના એક નિયમ મુજબ દરેકના ઘરમાં વડીલો હતા તે પગના તળિયે કાંસાની વાટકીથી ઘી ઘસવાનું સૂચન કરતા. નિયમિત રીતે 3થી 6 મહિના સુધી પગના તળિયે સૂતી વખતે ગાયના ઘીનું કાંસાની વાટકીથી જો સ્નેહન એટલે કે ઘસવામાં આવે તો આંખને ખૂબ જ ફાયદો થાય છે. ત્રીજી વસ્તુ છે જે એક ઔષધ છે, તે પણ તમે સહેલાઈથી આયુર્વેદના જ્યાં ઔષધ મળતા હોય ત્યાંથી લઈને જીવંતીનું ચૂર્ણ લઈને પાવડર કરી શકો છો, ચૂર્ણ ડાયરેક્ટ લઈ શકો છો અથવા તો જીવંતીને આખી લઈ અને તેને તમે યવકૂટ કરી અને ઝીણું બારીક ચૂર્ણ કરી અને તમે તેનો ઉપયોગ કરી શકો છો. દરરોજ સવારે જીવંતીનું ચૂર્ણ પાણી સાથે અડધી ચમચી નિયમિત 3થી 6 મહિના લેવાથી પણ આંખોમાં ખૂબ જ ફાયદો થાય છે, જે ચિકિત્સા દરમિયાન ઘણા બધા દર્દીઓમાં તે અનુભવેલી પણ વાત છે. એના પછીનું તમને એક ટોપિક આવે છે જે અંજન, જે અત્યારે મોડર્ન સાયન્સમાં વધુ ચર્ચાયેલો વિષય છે, પરંતુ આયુર્વેદ અંજનને અષ્ટાંગ હૃદયમાં વાગ્ભટ ઋષિએ વર્ણવ્યા મુજબ એક દિનચર્યાના રૂપમાં સ્વીકારેલ છે. આંખોમાં દરરોજ અંજન કરવાથી પણ આંખોનો તેજ ખૂબ સારું વધે છે અને નાની મોટી તકલીફો થતી અટકે છે. અંજનનો પ્રયોગ પણ નિષ્ણાત વૈદ્યને પૂછીને કરી શકાય છે. અને પાંચમી Treatment છે જે ત્રાટક કહેવાય છે. યોગમાં જેમ 8 અંગ છે તેમ 6 ક્રિયાઓ પણ બતાવેલી છે, જેને ષટક્રિયા કહેવાય છે. તેમાંની એક ક્રિયા છે ત્રાટક. ત્રાટક તમે ઘરે પણ કરી શકો છો. ત્રાટકમાં એક દિવાલની સામે તમારા હાથને અંતરે એક બિંદુ કરી અને આંખને પટપટાવ્યા વગર આંખમાંથી જ્યાં સુધી અશ્રુધારા ન વહે ત્યાં સુધી એને એકી ટસે જોવું એ ત્રાટક છે. ત્રાટક ખૂબ ઊંડો વિષય છે અને ત્રાટક માટેનો એક નાનો જેને શોર્ટ વિડીયો કહેવાય છે તેની લિંક આમાં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તમે ત્રાટક ઘરે કરી શકો છો. આ 5 આયુર્વેદની Treatment પછી થોડી ઘણી આંખ માટેની જે રૂટીનમાં તમે ઉપયોગી થાય તેવી ટિપ્સ પણ આપેલી છે, એ ટિપ્સને પણ ફોલો કરો અને પોતાની આંખનું રક્ષણ કરો. વિશ્વ ખૂબ જ સુંદર છે, તેને જોવા માટે થઈને તમારી આંખોને મોબાઈલના અને કોમ્પ્યુટરના વધુ પડતા ઉપયોગથી બચાવો અને આપણે આંખનું એક જતન કરીએ અને એક નિયમ રાખીએ કે થોડા થોડા સમયે આંખને મોબાઈલથી અને કોમ્પ્યુટરથી વચ્ચે વિરામ આપીશું. હવે આપણે ટિપ્સ જોઈએ. Thank you.